મિત્રો, કેમ છો મિત્રો? આજે આજે ઉઘાડણી કર્યું છે. જોવા, આજે રાતે વરસાદ પડેલો મોજે દસેક વાગે, પણ અમને ઉઘાડણી કર્યું છે. તો અમે ખેતર બાજુ જવા કરીએ છીએ, સર્વે કરવાનું છે આજે. મોબાઈલમાં એક એપ્લિકેશન આવી છે, એટલે ખેડૂતને જાતે એનું સર્વે કરવાનું. એટલે અમે સર્વે કરવા જઈએ છીએ. આપણે મકાઈમાં પોણી ભરાઈ ગયેલું છે, ડોંગરમાં ભરાઈ ગયેલું છે અને ડોંગરનો પાક તો પૂરેપૂરો ખલાસ જ થઈ ગયો છે. એટલે અમે જઈએ છીએ એ બાજુ મોબાઈલ લઈને. એટલે મેં એપ્લિકેશનથી બધા ફોટા બોટા પાડીને અપલોડ કરવાનું એ બધું કરીએ છીએ. ચાલો બતાવ્યું તો મને. ચાલો હવે ઘર આગળ આ જો, આ કેટલું બધું પાણી ભરાઈ ગયું. આ મકાઈ આ જે હારી છે એ તો હારી છે, આ બાજુ વાળી બધી મરી જશે. આ આ વચ્ચે વાળી પાણી ભરાયેલું છે હજુ, એટલે અને આ બાજુ વાળી રહેશે. પેલા ખેતરમાં જઈ આવીએ હવે. ચાલો, આ જો, આ જે મકાઈ છે ને, આ આ થોડું થોડું પાણી દેખાય છે, એ મકાઈ મરી જશે. પેલી બાજુ વાળી જોવા, એ મરી જશે. પેલી આ બાજુ વાળી રહેશે, પણ આ નહીં લાગતું હોય. આ જોવા, સુકાય હોજી, સુકાય હોજી. આ જો, આ આ દેખાય ને, આ મરી જશે મકાઈ. આ જો, લાલ લાલ થઈ ગઈ, એ નહીં રહે પાછો. આ ખેતરમાં ઓછું નુકસાન છે, આમે ખાલી આટલું જ નુકસાન છે. પેલા ખેતરમાં વધારે છે. પેલા ખેતરમાં એમાં આપણે મકાઈ વરેલી છે તે એમાં વધારે નુકસાન છે. એટલે એ બાજુ જઈએ હવે અને ડોંગર બાજુ જઈએ. બધું આ પાણી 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 થઈ ગયું, બધું બધું બધી ગયું છે એમ, બધ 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 બધી જમીન થઈ ગઈ છે. આ બાજુથી પાણી આવે ને એટલે આપણા ખેતરમાં આવે. ચાલો પેલા ખેતર જઈએ હવે. જો આ ખેતરમાં બધું પાણી ભરાઈ ગયું, આખે આખું સબ સબ થઈ ગયું બધું છે ને. આ આ ખેતરમાંથી પાણી નીકળી ગયું, પણ અમે જુઓ હવે છે ને, જન તળાવ થઈ ગયું આખું ખેતર. હા, આ મકાઈ બધી આ પીરી પીરી થઈ ગઈ છે. આ મકાઈ રહેવાની નહીં, બધી મરી જશે આ. એટલે આ મારે નવેસરથી ઓરવું પડશે હવે. આ જોવા જો છે ને, એટલે આનો બી સર્વે કરવાનું છે મોબાઈલથી. પહેલાં વીડિયો બનાવી લઈએ, પછી સર્વે કરીએ છીએ. એ તો જો આ બાજુ ભરો. હા, હા, પીરી પીરી થઈ ગઈ મકાઈ. હવે આ કંઈ બચવાનો ચાન્સ છે નહીં, મરી જશે મકાઈ. આ ઠેઠ આખા ખેતરમાં ભરેલું છે. હા, ચાલો હવે આગળ જઈએ, ડોંગર બાજુ જઈએ. પરમ દિવસે આટલું બધું નહોતું પોણી, પણ આ કાલે રાતે પડ્યો વરસાદ વધારે એટલે આ ભરાઈ ગયું. તો પરમ દિવસે પેલી બાજુ એટલું હતું, આ બાજુ નહોતું. આ આ પાછું ભરાઈ ગયું ખેતર. આ આટલેથી પોણી ભરાયેલું છે અહીં અડધા ખેતરમાંથી. આ બાજુ નહીં, આ બાજુ ભરાયેલું છે. એટલે આ બાજુની મકાઈ મારે ફરીથી ઓરવી પડશે. હવે હવે આને કંઈ ખાતર નાખીને મોટી કરીએ છે તો આ સાલ નથી. હવે આ સાલ મારે બધી વાતે નુકસાન થયું છે. કપાસમાં નુકસાન થયું, શાકભાજી કરી લીધી શાકભાજીમાં નુકસાન અને મકાઈમાં નુકસાન. આ ડોંગર જોવા, ડોંગર પેલી બાજુ આ બધી પૂરી, પેલી બધી દેખાય છે એ તો કોવાઈ ગયું, બાસ મારે છે તો અંદરથી ગંધ આવે છે એ બાજુથી. બધું કોવાઈ ગયું, આખું પાણી ભરાઈ ગયું. એટલે જો એ આ બાજુ ઊભી ઊભી છે થોડી, એ કંઈક કોમ લાગે તા, પણ હવે એટલી શું કામ મારે આટલું આટલા ચડાનું થતું તો અમારે આખું વર્ષની ડોંગર ખીચતી રહી. પણ હવે ચોખા વેચાતા લાવીને ખાવા પડશે. હવે અમને સર્વે કરવા માટે સરપંચ સરપંચનો જ ફોન આવ્યો, આવું છું એમ. એટલે આવે એટલે પછી સર્વે કરાવી દઈએ. એ તો અમારી જાતે અમે કરવાના છે, પણ એ જો આવું એમ કીધું એમ કાંઈ તારે તો યાર, એટલે હોય આવે છે, એટલે આવે એટલે પછી કરીએ. તો હા, બધી ડોંગર ખલાસ થઈ ગઈ. અને હજુ વરસાદ પડ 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 જ કરે, હજુ રહેતો નથી. જોવા કોની ફરે નીચે ડોંગર, એ શું રહે પછી. જો ચંપલ વગેરે થઈ જ રહેજો. હા, એ પાછું ફોટા વાગશે. હા, ખલાસ. કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો તો એ બધું કશું નહીં, કશું વૈરું નહીં.
પેલા શેરા બાજુ જઈએ, ચાલો પેલી બાજુ બતાવીએ હવે. તો મિત્રો, આ મકઈ છે ને, આ જુઓ, આ નીચે આ લાલ થવા બાજુ અને આ પીળું થવા બાજુ, આ આ પીરા છોડ પડવા બાજુ અને આની મેં પોણી પહેરી ગયું ગાભા મેં. હા, મને અમે દવા જેટલી છોટશું કે ખાતર નાખશું પણ આ કશું વરવાનું નથી. જો હે, આ આ જીવાત આ જીવાત ચાલુ થઈ ગઈ હવે. આ જુઓ, આ પાછું બિયારણ મોંઘું બિયારણ છે. આટલામાં મારા સાડા બાર હજાર રૂપિયાનું બિયારણ છે. આ બધું સાડા બાર હજાર રૂપિયાનું બિયારણ, બે ડીએપીની થેલી અને ઓરવાનું, એમ કરીને વીસેક હજાર રૂપિયાનો ખર્ચો કરેલો છે. વીસ હજાર રૂપિયા મેં ખર્ચો કર્યો તો ઓરાયું. અને પહેલાં મેં કપાસ કરેલા, કપાસને મને ત્રીસ પોત્રીસ હજાર રૂપિયાનો એનો ખર્ચો લાગેલો, તે કપાસ બી કશું થયા નહીં. જો આ સર્વે કરવા આવેલા સરપંચ સાહેબ, એ પાંચ મિનિટ જ લાગી, ખાલી પાંચ મિનિટમાં એ કરી નાખ્યું એટલે નીકળી જાય. અને અમે હવે ઘેર નાખી આવ્યા. હવે આ આપણી મકાઈ જો, બધું આ મેં અંદર બધે ફરીને આવ્યો, એટલે હવે આમાં કંઈ નીકળવાની નથી કશું. હવે આને કાઢી નાખવું પડશે, કાઢી નાખીને ફરીથી ઓરવું પડશે. જીવાત બહુ પડેલી છે, જીવાત એની મેં એટલી બધી છે ને, બહુ જ છે, એટલે હવે કંઈ હાથમાં આવે એવું છે નહીં. એટલે આને અમારે હવે છે ને ખેડી નાખવું પડશે અને નવેસરથી પાછું વીસ પચીસ હજારનો ખર્ચો કરવાનો છે. પહેલો વીસનો કર્યો છે, આ પાછો વીસનો કરવો પડશે. ખેડાવાનું, પછી પાછું બિયારણ, ખાતર ઓરવાનું, પછી હાચવવાનું હું ખરા પાછું એને ઉગતો સુધી પાછી હાચવવાની ભૂંડળાને લીધે. એટલે આ બધો ખર્ચો પાછો નવેસરથી અમારે કરવાનો છે. જો. આમ.